મિત્રો, તો હવે અમે આવી ગયા વાડીએ નાવા, બરોબર? જો જો કોઈ નાવું હોય તો આવી ગયો અમારે ધીતુસ માય કુવા. તો અમારા એ હે વિજયભાઈ. વિજયભાઈ બોલો, હવે નાખું કે નહીં નાખું?
હાલો નાઈ લે હું ને.
હાલો હાલો, નાઈ લઈ હવે. હાલો, तो ऑलरेडी हमारा विजय भाई this is my कुएं में नहाने जा रहा है। तो देखो विजय भाई छलांग लगा रहा है, गयो। देखो ऑलरेडी हमारा विजय भाई પાંચ મિનિટ અંદર બહાર આવી જવાના છે. તો અમારા વિજયભાઈ બહાર આવી ગયા છે. વિજયભાઈ, પાણી ઠંડુ હે કે નહીં હે? This is my ફુગા. હાલો ભાઈ મિત્રો, નાવાની મજા આવી ગઈ છે.
ચોખ્ખું પાણી, ઠંડુ પાણી છે ને ભાઈ, નાવાની ભારી મજા આવે ના.
ઓ પાણી બહુ ઠંડા હે. તું મારે અને જા, અમારો કૂવો હે, કૂવો સમજો.
આમાં પાણી લાગે.
આમાં પાણી નથી, આમાં હે ને ઓલું હે પેટ્રોલ.
હા
પેટ્રોલ થી અમે એમને કાંઈ નાવા આવી કાંઈ એમાં ડેલી ઉઠી ને નાઈ.
હા,
તમારા ગામમાં શું આમાં કૂવામાં પેટ્રોલ થાય કે પાણી થાય?
અમારે તો કેરોસીન થાય.
કેરોસીન થાય.
હા
હા, અમારા વિજયભાઈ કૂવામાં છલાંગ લગાઈ ગયા. વિજયભાઈ હા, દેખો મિત્રો, ઓલરેડી નાવામાં નાવાની કિને કિને મજા આવે કૂવામાં. તે કમ કેવું વિજયભાઈ, પાણી કેવું ગરમ હે ઠંડુ હે?
તો ભાઈ નાવાની મજા આવી પણ ઈમ આવે હો. આ જરા જરા ગરમ છે, જરા જરા ઠંડુ છે, બે છે.
હા, તો તમારે અહીંયા તો ગરમ પાણી થાય,
તમારે અહીંયા ઠંડુ થાય.
અમારે તો ઠંડુ ઠંડુ એટલે ગાભા કાઢી નાખે ને એવું ઠંડુ પાણી હોય અમારે. અમારે અમારે તો બહુ ઠંડુ પાણી થાય ભાઈ.
તમે શેમ્પુ દઈ દો.
ભાઈ શેમ્પુ રાખજો મારે હાટું, મારે નાવું જો પછી મારે આ શું કે ચીકણું ચીકણું માથું થઈ મજા ના આવે પછી મને. હું જરા જરા શેમ્પુ લગાવી લઉં. હા હાલો મિત્રો મિત્રો તો ઓલરેડી અમે શું કે હેડ એન્ડ શોલ્ડર શેમ્પુ લગાવી દીધો છે માથામાં.
શેમ્પુ નહીં આ
માથામાં શેમ્પુ લગાવી અને પછી મારી એક કૂવામાં છલાંગ,
નો ધબ્બા નો દાગ, સીધા બ્લેક.
સીધા બ્લેક એન્ડ વ્હાઈટ કુવા. ભાઈ હું આ કુવામાં ઠેકડો મારું ને એટલે સીધો તરે જ જાઉં.
હા,
બોલ,
એ કેમ તરે જ જા, તરે જ જા ને, તરતા નથી આવડતું ને.
હું તરે જ જાઉં. હા, સીધો તરતા ફૂલ આવે પણ તોય હું તરે જ જાઉં. નકર જો હમણાં ટ્રાય કરું. હવે અમે નાહી લેવાય ભાઈ, બરાબર. છેલ્લો શેમ્પુ માથામાં નાખી લીધો છે. હવે શેમ્પુ નાખી માથામાં this is my કુવામાં છલાંગ લગાવી અને પછી નીકળી જાય ગામ ધારા. પછી આજે અમાસ છે એટલે જુગાર થોડુંક રમવાનું છે અમારે. થોડાક વડિયા ઘટે છે, થોડાક વડિયા પૂરા થઈ ગયા એટલે this my કુવામાં નાય. હાલો મિત્રો, તો હવે આપણે નાહી લીધું, હવે નાહી નીકળી ગયા છે કુવાની બહાર. તો હવે તમને જરાક વાર પછી બતાવું છું મારી માંડવી કેવી છે. આ બધી પાછળ ઊભી એ માંડવી છે. તમને શું લાગે માંડવી છે? હા યાર, તો માંડવી જોઈ લે.
તો પછી ભાઈ પછી તો પંખાનું શું કહ્યું તમે? પંખાને થોડીક હવા તો આપજો અમને.
હવે ભાઈ અમે અમારા હારું લીધા, તમને તમારા હારું થોડા લીધા હે.
હે ના ના, પંખા કેટલા ના આવ્યા ભાઈ તમારે?
એક અમારે એક પંખો પૂગ્યો બે કરોડે.
ના ના, એમાં તારી વાત ખાવ ખોટી છે, એમાં તારી વાત સાચી નથી. વિજયભાઈ કેમ છે?
માવો હું ખવડાવી નહીં હો ભાઈ, કેમ છે ગમે એમ હોય બરાબર.
એમ ના માવા તો ખબર જ પડશે ભાઈ. થોડો ચૂનો ઓછો નાખ્યો ને વિજયભાઈ.
ચૂનો તા જોઈ, ચૂનો લગાડ્યા વગર હાલે નહીં ભાઈ.
હે એવું કેમ છે? સારું હે ને? બે દાણા
તો ફાકી નહીં દે ભાઈ, બીજી વાત કરજો બરાબર. તું
ફાકી તો મારે જો હજુ ફાકી વગર નહીં હાલે મને
એ ગમે એમ હોય ભાઈ, ફાકી નહીં દે બરાબર, ચોખ્ખી ચટ વાત.
ભાઈ હો ને. ફાકી દે ને ભાઈ, એક કટકો એક કટકો થોડોક થોડોક કટકો દે ભાઈ.
એક કે ખટકો નહીં દે તું, ફાકી નહીં દે, બાકી બધું ઠીક.
હું તાઈને કામે આવી,
એ કામે મારે કામે તારું કાંઈ નથી બરોબર.
હું તાઈને માંડવી ને દવા માંડવી ને દવા
માંડવી નહીં, ફાકી નહીં ખવડાવ્યું ભાઈ બરોબર.
ભાઈઓને એક ફાકીનો કટકો દે દે, હું તાઈને આખો દી કામે આવી.
ના એ ફાકી નહીં દે, પછી બીજી વાત તું કર.
હમ એમ ના લે, એક કટકો.
તું ભાઈ લાહી લાહી વાતું ના કર બરોબર, હું ફાકી નહીં દે બરોબર.
હમ ફાકી તો હું ખાવાનો છું, હું ફાકી ખાઈને જ જવાનો બરોબર. એની મારું જવાનો હો નહીં, ફાકી ખાધા વગર મને નહીં હાલે.
ફાકી
એટલે હું કૂવામાં આવ્યો, મને ટાટ ચડી ગઈ, ફાકી ખાવાથી મને ટાટ ઉતરે.
ફાકી નહીં જડે ભાઈ, એવું હે
હા, બે બે દાણા ખાવા દે ભાઈ, ભગવાન તમારે સારું કરીએ.
ભગવાન સારું કરીએ ને.
હા ભગવાન અવાર તમારે આ જો આ મગફળી છે ને, મગફળી તમારે વીઘે બે ગાડા થાય આમાં.
હા
હા
એટલે બધામાંથી કે વીઘામાંથી એ ચોખવટ કરજે.
એ પણ તમારા જેવા ભાગ બરોબર, જેટલી થાય એટલી. બાકી મને બે દાણા ફાંકીને ખરાવી દો એટલે હું તમારે હે ને આખો દી કામ કરી.
હા
બે દાણા લીધા કે આખી ફાંકી લઈ લીધી?
આખી ફાકી લઈ લીધી, બે દાણાનું ન્યા કર્યું.
હા નાહી લીધો, નાહી અને વિજયભાઈની ફાંકીને બૂચ મારી લીધું. આપણે હવે આજનો દિવસ રહ્યો જાય એને ફાંકીને બૂચ મારી અને નીકળી ગયા. હવે આપણે માંડવીમાં ચક્કર મારવા. તો જરાક માંડવીમાં ચક્કર મારી લઈએ કેવી માંડવી છે. વિજયભાઈ જરાક ફોટાના શોખીન છે, તો વિજયભાઈની પોતાની પોતાની રીતે ફોટા પાડે છે અને સેલ્ફી મારે છે બરાબર. તો ભલે ફોટા મારે તો આપણે જરાક મારે એવી માંડવીમાં ચક્કર. માંડવીમાં ભૂંડડા ભૂંડડા આવ્યા નથી ને, એમ ચક્કર મારી લઈને તો વિજયભાઈ સેલ્ફી પાડી લે. જાઓ આવી અમારી વાડીનો નજારો છે કંઈક. તમે વાડીમાં તમારી વાડી કેવી છે કમેન્ટમાં લખજો. જોઈ લ્યો આ માંડવી અહીં સેટ આ બધી દેખે આપણી માંડવી બાવીસ નંબર માંડવી છે. જોઈ લ્યો તમે માંડવી જોઈ શકો છો. નજર પૂગે ત્યાં સુધી આપણે માંડવી છે બાવીસ નંબર. પરવા તો ચાલીસ પચાસ મણ જેવી થઈ હતી વીઘે બાવીસ નંબર માંડવી. આ વખતે કેવી થાય કંઈ નક્કી નથી ભાઈ. આ વખતે વરસાદ વધારે છે અને એ હિસાબે પાણીમાં થોડોક રેત લાગી ગયો અને માંડવી નબળી પડી ગઈ હશે. આજુ કાંઈ નક્કી નથી માંડવી કેવી થાય. તો માંડવી ઠીક છે, આવી માંડવી છે. જવું તમે, આવી માંડવી છે. અમારે વિજયભાઈ હજી ફોટા પાડી રાખે, હજી વિજયભાઈને ફોટા પડી નથી ગયા. મારે જવું જોઈએ એને ફોટા પાડવા. અમારા વિજયભાઈ થોડાક ફોટાના છે શોખીન. તો જો આમ આમ વિજયભાઈ, વિજયભાઈ પાડી દે ફોટા.
એવું હું કે મોહમ પાણી ભાઈ તમારે વાર
અમારા ભાઈ બધો ગાંજો વાવલ છે.
ગાંજો વાવો લે?
ગાંડું નથી વાવલ.
હા બરોબર, અમારે વાવવો જો હે.
તો તમારે સરકારની પરમિશન લેવી પડે ભાઈ, એમ ના વવાય.
એવું હે?
હા.
અમારે વિજયભાઈ તો ગાંજો વાવવો નહીં, ગાંજો આપણે વાવવો નથી, સરકારની પરમિશન લેવી પડે છે. પરમિશન લીધા વગર લીધા વગર ગાંજો બાંજો વવાય નહીં, નકર વાહ થઈ જાય કાબરા.
આ ગાભા કાઢી નાખે, ગાભા ગાબરા.
ગાભા કાઢી નાખે ભાઈ, સરકારને ખબર પડે કે આ ભાઈ ગાંજો વાવ્યો તો કાઢી નાખે ગાભા.
હું
તો હવે અમે નીકળી ગયા છે નાહી ધોઈ અને ઘરે હવે ઘરે જઈ રહ્યા. તો અમારે હવે વિજયભાઈની બાઇક ઉપર આવ્યા આવ્યા અહીં આપણે થઈ લુખા બરાબર. હાવ આપણે કોકની ગાડીમાં બેસીને જલસા કરવાના છે. વિજયભાઈની હે રોજડી, આ રોજડીમાં બેસી અને અમારે જવાનું છે. વિજયભાઈ કેમ છે?
હા
અમને લેતા હતા જાજો જરાક વાર.
હા, રગા તમારે લુખીને મજા કરવી એમ કઈ શું હાલે?
અરે યાર, જ્યાં સુધી લુખી મોજ મળે ત્યાં સુધી કોકની જ ગાડીમાં મોજ કરવાનો યાર. મારે ગાડી આપે, મારે ગાડીમાં પંચર પડી ગઈ, બીજું કાંઈ નહીં.
તમારે ક્યાંક જવું એટલે પંચાયત જ પડે.
અમારે પંચર પડી ગયા ભાઈ, શું કરે બીજા ગરીબ માણસ અહીં અમે. તો વિજયભાઈ તેની પસંદગીને કરે છે ચાલુ, બરોબર. વિજયભાઈ મારો સ્લેબ બરોબર, પછી આપણે નીકળીએ. હાલો વિજયભાઈ બેસી ગયા છે, થઈ ગયો સ્લેબ ચાલુ. અને તો વિજયભાઈ ભેગો બેસી જાઉં ગાડીમાં, બરોબર. હા અમે બેસી ગયા ગાડીમાં, હવે ઉપડી ગયા છે અમે ગામે. હાલો તો અમે જઈએ છે ગામમાં. ગામમાં જઈ પછી તમને અમારું બતાવું ગામ, અમારું કેવું ગામ છે, બરોબર. હવે અહીંથી અમે નીકળી ગયા છે ઓલરેડી ગામમાં. દેખો અમારે વાડીનો રસ્તો કેવો રસ્તો છે. તો હવે અહીંયા આવી ગયો છે અમારે વાડીનો ગેટ. હવે હું ખોલી લઉં ગેટ, બરાબર. ત્યાં સુધી અમારે વિજયભાઈને ગાડી ચાલુ. વિજયભાઈને ફોન દઈ દીધો મને સાચવવા, બરાબર. હવે એના લુગડા છે ભીના, હમણાં નાયા હતા તે લુગડા છે ભીના, તો એને ફોન દીધો મને સાચવવા. તો અમારા વિજયભાઈ આવી ગયા છે. તો હવે અમારું ફાટક કરી દઉં બંધ, ફાટક બધું બંધ કરી દઈને તો હમણાં આવે છે ઢોર, ઢોર આવે છે એટલે અમારે માંડવી ખાઈ જાય. અમારા વાડીનો છે રસ્તો, જો રસ્તો હજ હે અમારે વાડીનો રસ્તો. અહીંયાથી અહીંથી આમ ગોલાઈ આવે છે, ગોલાઈ મેળી છે જે. મિત્રો અમારા ગરેડો છે, આ ગરેડામાં વરસાદ આવે ત્યારે ઉતરાની આ ગરેડો આખો જાય પાણીમાં ભરાઈને. તો હવે તમે જોઈ લો, આ પાંચ મિનિટનો રસ્તો હોય ગરેડો, તો તમે જોઈ લો રસ્તો કેવો છે.
King of Rajasthan.
J J J J J J J.
તો મિત્રો હવે આપણે ગામ ધારું પૂગી ગયા છે. ગામમાં ફૂગું ફૂગું થઈ રહ્યું. આ મકાન દેખાય આપણા નથી, બરાબર? આ મકાન કોકના છે, એટલે આપણે એ મકાનમાં કાંઈ આહાર રાખવાની છે નહીં. આ મકાન કોકના છે. હાલો તો હવે પૂગી ગયા પૂગી ગયા છે આપણા ગામના. તો ગામની બજારો જોઈ લ્યો. અમારા ગામમાં બજારો આવ્યું છે, તમારા ગામમાં કઈ બજારો છે તે કમેન્ટમાં લખજો. જો અહીંયા થોડુંક પાણી ભર્યું છે. અહીંયા બે નારિયેળની ચૂઠા પડ્યા છે. અહીંયા ઉકેડો છે. એ વાં બે ચકલા નાચે છે. હા જો તમે થડકારા રસ્તા ભારી હે ઘટના હો. વિજયભાઈને માખીયું કરડે છે. આવી ગયા છે આખા ગામમાં. દેખો અમારા ગામના ગેટ ઓલરેડી. હવે આપણે અમારા ઘરે પૂગી ગયા છે. અહીંયા આપણો આવી ગયો ગેટ. આ આપણા ઘરનો ગેટ, બરોબર? જો મિત્રો ચકલા પણ નાય છે અહીંયા. જો ચકલાને પણ નાવાની મજા આવી જાય. રસ્તામાં જતો તો બે ચકલા નાવા માંડ્યા, બોલો. તો એનું સેટિંગ ઉતારી લીધું મેં. હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો આ છે અમારે બે ભેંસો, એક બે અહીંયા ને બાંધી, એક બે અહીંયા બાંધી. આ છે અમારી નાનકડી પાડી. પાડી એ પાડી. તો મિત્રો હવે આપણે વાડીએ ગયા હતા, વાડીએ નાહીને આવતા રહ્યા. અહીં નાહી ધોઈને કપડાં મેચિંગ કરી લીધા છે. અહીંયા આપણે કાના કાનોડો ભગવાન બેઠા છે, માખણ ખાય છે. અને તો હવે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. કેવો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? Okay, bye. Har Har Mahadev.